ગુડ મોર્નિંગ મિત્રો, જય મેલડીમાં, જય મુરલીધર. તો અત્યારે આજ રવિવાર થઈ ગયો છે અને વાગી ગયા છે 7. તો હું ને ડીકે ભાઈ બે હાલ્યા જઈએ છીએ રામપર જવા. તો રામપર મેલડીમાંના દર્શન કરશું. અને અત્યારે નાહી ધોઈને નીકળ્યા ને અત્યારમાં તો થોડીક ટાઈટ બહુ હોય. ડીકે ભાઈએ તો જો મોટે બોટે બાંધી દીધું કોટ બોટ, એની મને ઘટવું જ ન જોઈએ.
ઘટવું ન જોઈએ.
ટાઈટ ફરતો આંટો મારીને વહી જઈ તો પણ અંદર ન આવી જોઈએ એમ કેવું ને. મારું કહેવાનું એમ છે કે એમને ત્યાં હું પગી ને એટલે મને ગરમી થવા માંડી, જેમ કે હાલીને જવાનું એટલે પછી જો વહેલા છતાં પગી જાવ ને ગાડી લઈને આવવાનું થાય ને તો પછી ભીં પડશે થોડીક, એટલે એનો વાંધો નહીં. પણ આગળ થોડાક સકલા ને ઢોર દેખાય છે. આ છે કયો આપણે સોડોદરા વાળો રસ્તો. તડકો. આ મેદાનમાં ક્રિકેટ રમવાની બહુ મજા આવે આમાં. આપણા સુરજ નારાયણ તો આમથી ટ્રેક્ટર હાલ્યો આવે છે. તેરી ઝલક શરફી શિવલ્લી એ તો આમ ગઈ હે,
એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ.
પાણીની એન્ટ્રી થઈ ગઈ. જો જો જો, ફાઇનલી મિત્રો અત્યારે મેં અત્યારે હાલ્યા જઈ છીએ ને તો સોડોદરાની બહાર નીકળી, સોડોદરાની બહારની ફરિયાદકરની બહાર નીકળી, ઠેઠ સોડોદરા લઈ ગઈ, પછી સોડોદરાની બહાર નીકળી એટલે ઠેઠ રામપર સુધી નકરો વાડી વિસ્તાર જ છે. અને અમુક અમુક વાડીઓ તો એવી આવે છે ને કે જોઈને છે ને આમ નકરી મજા આવે. આમ આમ વાડીની વિશે હાલ્યા જઈએ ને તો નકરી ફિલિંગ આવે. આમ જો આ તુર છે ઓલા તુર, અને ફિલિંગ આવે ને એટલે એની મને નકરું એમ જ થાય કે આ મારો રોજ ખેતરમાં 100 વાગે તો હાલવા નીકળી. પણ વાલા અમારી એક મજબૂરી છે ને યાર, સવારમાં ટિફિન લઈને કામે જવાનું હોય. અને ડીકે ભાઈને તો હજી ટાઈટ ઉતરી જ નથી, ઉડી જ નથી. એ આમનો હાલ્યા જ જાય છે, હાલ્યા જ જાય છે. બાકી જો અહીંયા એક પાછો આગળ છે ને એક ફાર્મ બને છે. આ બધા વાડી છે ને બધી ફાર્મ જેવી જ તે. આમ તમને લાગે નહીં કે અહીંયા ખેતીવાડી કરતા છે. આમ આપણે અહીંયા આમ ઝૂંપડું તમને ક્યાંય જોવા ન મળે. આમ નકરી મજા જ આવે. તમે આમ વાડીઓમાં હાલ્યા જતો હો ને, વાડી હોય છે, ડામર રોડ રસ્તો છે ઠેર લગી. પણ તમે આ રોડે નીકળો એટલે આમ તમને ફિલિંગ જ અલગ આવે, આમ તમને મોજ જ આવે અલગ પ્રકારની. તો આ વાડી છે, એમાં મરચી વાવેલી છે, પછી ફૂલડા છે, અને એની પડખે આ જે વંડી જેવું દેખાય ને એ બધું ફાર્મ છે. અહીંયા ડુંગરાવાળો વિસ્તાર છે. તો હું તમને ફૂલડા છે ને પડખેથી દેખાડું. જો આ ફાર્મ બને છે અહીંયા અને આ રસ્તો છે. આગળ પાછું થોડાક આગળ આવ્યું ને એટલે જંગલ જેવું આવે, પાણાની ઓલી ખાણી છે, એમાં કેવી કાળી કાંઈક એવું કાંઈક નામ છે. ત્યાં અમે મિત્રો નાવા જતા હોય, નાવાની મજા તો આવે પણ નકરી બીક લાગે, બધું ઊંડું બહુ છે. આપણે આ ડુંગરાવાળો વિસ્તાર છે બધોય. સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ. અત્યારે અમે ઝાળિયા ભોગવા આવ્યા છીએ, પણ દર્શનભાઈ છે ને બોર પડી ગયા. જો કે બોર ખાવા છે, કે બોર તો ખાવા. મિત્રો બોર છે એવો જો આખી આખી બોવડી ભરી ભાઈ. નૈણા કોઠી બોર ખાના પડેગા ना, કેમ કે सुबह सुबह हम कुछ खा के नहीं आए, सिर्फ चाय पी के आए, इसलिए नैना कोठी हमको भूख लगी, इसलिए बोर खाना पड़ेगा, वरना हमारा ये फांदा है ना वो अंदर गिर जाएगा, तो हम कुछ कर नहीं पाएंगे, इसलिए हमको बोर खाना पड़ेगा અત્યારમાં સુબહ સુબહ નૈણા કોઠી. તો ઝાળિયા પહોંચ્યા છીએ મિત્રો. આ છે નકરી બોવડિયું છે આ બધી, આમાં જો બોર. તો સારું હાલો મિત્રો, થોડાક બે ત્રણ બોર ખાઈ લેવી અને પછી છે ને કન્ટિન્યુ નીકળી જઈએ આપણે રામપર જવા. બહુ મસ્ત ના શું ટાટા ટાટા ની મને મીઠા છે જો.
આ તો મોટા મોટા બોર છે.
હે?
આ મોટા છે, નાના નાના છે. જો.
બોર ખાએગા?
ખાએગા, ખાએગા, જરૂર ખાએગા. તે મસ્તી ના પડે નવા.
જો તમે નજારો. ફાઇનલી મેં તો થોડાક બોર વીણી લીધા છે ને હવે અમે પાછા નીકળી ગયા છીએ. આ તમે જો ને નકરી બધી બોવડિયું જ છે બધે, અને નકરા બોર જ છે બધામાં આવા છે જો. તો ખાવો હોય તો આવી જજો, કેમ કે અહીંયા બધું છે ને આમનું બીજું છે, મફતમાં છે બધું, એટલે કહું છું. બાકી તમારે વેસે તો લઈને ખાવો હોય તો અમારે કંઈ ના નથી, ક્યાં અમારા બાપના પૈસા દેવા.
કે ભાઈ અરે હોય ને આનું મિત્ર હાલી ગયેલું છે, એટલે થોડુંક હાંકવાનું છે ને થોડુંક હાલી ગયેલું છે, એટલે થોડુંક હાલી જાય ને એટલે આપણે શું ઓલું કહેવાય, બહરો બોલાવી દેવાનું છે, કાંઈ ઘટવા દેવાનું થતું જ નથી.
બહરો બોલાઈ જવાનો હે.
બાકી તમે થોડોક સપોર્ટ કરો ને તો પછી અમે છે ને ન કરવાના ધંધેના કરવાના છે. અને અમારે શું કહેવાય, કાંઈ ઘટતું નથી ને અમને અમારા બાપા કાંઈ ઘટવા દેતા નથી, અને ઘટવા દે તારે એ કરે બહરો બોલાવી દે અમારો કે. એટલે અમે છે ને થોડાક આમ વાયડી વિકેટ છે પણ અમારી રીતે વાયડી વિકેટ છે, કેમ કે અમને બોર ખિસ્સામાં લીધું પેલા હાથમાં હતા ને તે કાંઈ મેળ નહોતો આવતો, કેમ કે અમે હાઈમાઈના કામ ધંધે વીએ જઈએ તો કામ ધંધે ન જતા ને અમારા બાપા અમારો બહરો બોલાવી દે. તમે યુટ્યુબમાં છે ને અમને થોડોક બહરો બોલાવી, એમાં છે ને થોડીક લાઈક છે સબસ્ક્રાઈબ કરો તો અમને એમ છે ને યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં બહરો બોલાવી દઈએ, બરોબર? તો કન્ટિન્યુ રહેજો આમનો. તો મિત્રો અત્યારે છે ને મિત્રો 10 વાગી ગયા છે ને હજી અમે પહોંચ્યા નથી હાલી. અને અત્યારે તો હાવ એટલે હાવ ભીં પડી ગઈ છે, પગની પિંડીઓ ને બિંડીઓ ને બધું ભરાઈ ગયું, કેમ કે કેટલા ટાઈમ પછી હાલીને આવ્યા ને એટલે હમ કે હડપ જ નથી રહી. અને હાવ એટલે હાવ લોંદે લોંદે આવી ગયા છે. બહરો બોલાવી દીધો, સોપર નીકળ્યો બહરો. સાલા ધૂળ ઉડરતો ઉડરતો ગયો મારો. મિત્રો હવે હજી કેટલું આગું છે ખબર? હજી તો ખાંભા હોય કે નહીં. તો પાણી પીવાની હો નથી રહી. ફાઇનલી મિત્રો અત્યારે રામપર પગું આવી ગયા છીએ ને રામપર વાળા કેડા આવ્યા આવી છે. તો આ છે રામપર વાળો કેડો. આ બધું પબ્લિક રામપર જાય છે. અમારી પાછળ અહીં આવે છે એ બધા રામપર જાય છે.
હવે થઈ ગયા થાકીને તે હવે.
તો હવે અમે થઈ ગયા છીએ હાવ થાકીને તે.
હવે આ હવે સારું હવે.
જો દર્શનભાઈ કાંઈક શીખામણ દે છે. હું કહેશું બોલ તો
થાકી જા.
પછી
હવે સારું હવે.
હમણાં તમને છે ને એટલે રામપર જઈને દર્શન કરાવું.
બ્લોક બનાવી દીધું.
ફાઇનલી મિત્રો રામપર પહોંચી ગયા છે. રામપરના બેટા પહોંચી ગયા. જો
એ ગાડી
મિત્રો રામપરના હે પગું અંદર છે.
મિત્રો, રામપર પહોંચી ગયા. અત્યારે થોડાક હાથ પગ ધોઈ નાખ્યું, મોઢું ધોઈ. અહીંયા તો બધા ધોવે. આ છે આપણું મંદિર.
પેલા માનવ ઉપાડતી નથી એમ.
અહીંયા ફાઇનલી મિત્રો, અત્યારે અમે રામપર પહોંચી ગયા છીએ ભુરિયા વડલાવાળી મેલડીમાંના દર્શન કરવા. અહીંયા દર રવિવારે મેળા જેવું હોય છે, તમે આવો, તમને મજા આવશે અહીંયા દર્શન કરવાની. ફાઇનલી અમે પહોંચી ગયા મિત્રો, દર્શન બર્શન કરી લીધા છે મેલડીમાંના. અત્યારે અમને આગલી લેવા આવી ગયા છે. જો, આવી ગયા તમે?
આવી ગયા ગાડી લઈને.
ગાડી લઈને. તો મિત્રો, અત્યારે હવે અમારે જવાનું છે ઘર બાજુ. ઘરે જઈને મળીએ પાછા આપણે. હવે કંઈક નવો ધંધીનો કરશું ને. દર્શન તો કરી લીધા, રામપર પહોંચી ગયા. મેળા જેવું છે મિત્રો.
તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો ને વ્લોગ જોવાની મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, આવજો. ફાઇનલી મિત્રો, અત્યારે અમે મેલડીમાંના દર્શન કરીને નીકળી ગયા છીએ ઘર તરફ. આગું ને લઈ લેવા આગું મારે તો
ઘરે જઈ છીએ ઘરે.
હલો.
હવે હાવ થાકી ગયા છીએ હવે.
બોલો મેલડી મની જય.
જય.
મિત્રો, રામપરથી નીકળે ને ગાડી શરદી થઈ ગઈ છે, એટલે ગાડીમાં થોડું પેટ્રોલ નખાવા આવી ગયા. On the way Rampar.